નમસ્કાર દોસ્તો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. બધાને ભગવાન સ્વસ્થ અને તંદુરસ્ત રાખે એવી પ્રાર્થના સાથે. મિત્રો, આપણા શરીરનું એક મહત્વપૂર્ણ અંગ એટલે લીવર. અને આ લીવર છે, આ લીવરની કોઈ નાની મોટી બીમારી હોય અથવા લીવર છે એને લાંબા સમય સુધી 80-100 વર્ષ સુધી, જ્યાં સુધી આપણું આયુષ્ય હોય ત્યાં સુધી, એટલે કે વૃદ્ધાવસ્થા સુધી લીવરની કોઈ સમસ્યા શરીરમાં ન થવા દેવી હોય, લીવરને સ્વસ્થ રાખવું હોય તો બે ફૂડ સજેશન કરું છું. આ બે ફૂડ છે એ લીવર માટે અમૃત સમાન છે, લીવર માટે વરદાનરૂપ છે. જે લોકોને લીવરને લગતી કોઈ સમસ્યા હોય, લીવરમાં સોજો હોય કે લીવરમાં ચરબી હોય કે બીજી કોઈ પણ લીવરમાં ઇન્ફેક્શન હોય, કંઈ પણ સમસ્યા હોય તો આ બે ફૂડનું સેવન કરવાથી લીવર મજબૂત બને છે, લીવરની સમસ્યા દૂર થાય છે. લીવર એટલે યકૃત, જે આપણું શરીર છે એનું એક મહત્વપૂર્ણ અંગ એટલા માટે છે કેમ કે લીવરનું જે મુખ્ય કાર્ય છે ને એ શરીરમાંથી ઝેરી કચરો છે એનો નાશ કરવાનું કામ છે. આપણે ખોરાક ખાઈએ છીએ, એ ખોરાક જે પાચન થયેલો ખોરાક છે, આ ખોરાકમાંથી લીવર જે છે એમાંથી મહત્ત્વના ઘટકો છે એ છૂટા પાડે છે, જેમ કે પ્રોટીન છે, ચરબી છે કે બીજા જે કંઈ પોષક તત્વો અથવા ઘટકો હોય છે એ ખોરાકમાંથી લીવર છૂટો પાડે છે અને એ ખોરાકમાં બાકીનો જે ઝેરી કચરો વધ્યો હોય, જે ઝેરી દ્રવ્યો ખોરાકમાં હોય, આપણા પેટમાં ગયા હોય અને એ ખોરાકમાં જે ઝેરી દ્રવ્ય હોય એનો લીવર છે એ નાશ કરે છે. એટલે લીવરની કાર્યક્ષમતા નબળી પડે અથવા લીવરની કોઈ સમસ્યા ઊભી થાય તો આપણા શરીરમાં ઝેરી કચરો છે એનો નાશ થતો નથી અને પરિણામે શરીરમાં ઝેરી ટોક્સિન વધે છે અને જેના કારણે અનેક સમસ્યાઓ થાય છે. પણ આજે બે ફૂડ સજેશન જે કરું છું એમાં એક તો છે ડુંગળી. મિત્રો, ડુંગળીની અંદર સલ્ફર છે, સલ્ફર નામનું એક તત્વ છે અને જે સલ્ફર છે એ લીવરને ડિટોક્સિફાય કરે છે. લીવર છે એ શરીરને સાફ કરે છે. જ્યારે ડુંગળીમાં રહેલું એક પોષક તત્વ જે છે એ લીવરને સાફ કરે છે. લીવરની પણ સફાઈ થવી જોઈએ મિત્રો. દરેક અંગ છે, મહત્ત્વના અંગ, એ પણ સારી રીતે કામ કરે એ માટે એ અંગ છે એને પૂરતું પોષણ મળવું જોઈએ. તો એની માટે ડુંગળીમાં રહેલું જે સલ્ફર છે એના કારણે લીવરને પૂરતું પોષણ મળે છે અને જેને કારણે લીવર છે એ સ્વસ્થ રહે છે. ઘણા લોકોને લીવરની સમસ્યા હોય અથવા લીવર જ્યારે નબળું પડે, લીવરની કાર્યક્ષમતા ઘટે ત્યારે શરીરમાં કેવા લક્ષણો દેખાય? તો કે એક તો ભૂખ મરી જાય. લીવરનું એક મહત્ત્વનું કાર્ય એ પણ છે મિત્રો કે જે પિત્ત છે, પિત્તનું નિર્માણ પણ કરે છે, પ્રોટીનનું નિર્માણ કરે છે. એટલે જ્યારે શરીરમાં સમયસર પિત્તનું બેલેન્સ છે એ ન જળવાય ત્યારે ભૂખ મરી જવી અને આવી બધી સમસ્યાઓ થાય. એટલે લીવર છે નબળું પડે ત્યારે ભૂખ મરી જાય, શરીરમાં નબળાઈ લાગે, બેચેની લાગે, ઘણી વખત ચક્કર જેવું લાગે અથવા ઘણા લોકોને મોંમાંથી વાસ આવતી હોય આવી સમસ્યા પણ થાય. લીવર નબળું પડે એટલે આવી ઘણી બધી સમસ્યાઓ થાય. ઘણી વખત ભોજન લીધા પછી એટલે કે જમ્યા પછી પેટ છે ને એ ભારે ભારે લાગે, પેટ ફૂલી ગયેલું હોય એવું લાગે અથવા પેટમાં દબદબો થઈ ગયો હોય, દાબો ભરાઈ ગયો હોય એવું લાગે. એટલે આવા ઘણા બધા એવા લક્ષણો છે કે જે લીવર નબળું પડ્યું હોય તો એના સંકેતો છે એ આ રીતે જણાઈ આવતા હોય છે.
પહેલું જે ફૂડ છે એ છે ડુંગળી. નિત્ય ડુંગળી છે ને ડુંગળીને કાચે કાચી સલાડમાં ડુંગળીનું સેવન કરવાથી લીવર મજબૂત રહેશે. ડુંગળી જે છે એ લીવર છે એને પોષણ આપે છે, એટલે લીવર સારી રીતે કાર્ય કરી શકશે. લાંબા સમય સુધી લીવર સ્વસ્થ રહેશે એટલે લીવરની કોઈ સમસ્યા નહીં થાય, એટલે એને લગતી બીજી કોઈ સમસ્યા નહીં થાય. શરીરમાંથી ઝેરી ટોક્સિન છે ને ઝેરી કચરો બહાર નીકળી જશે, એટલે એ પહેલો ફાયદો. બીજું એ કે લીવર ખરાબ થવાનું એક મુખ્ય કારણ આલ્કોહોલ પણ હોય છે. શરીરમાં વધારે પ્રમાણમાં જ્યારે આલ્કોહોલ છે એ જાય, એટલે કે દારૂનું વધારે પડતું સેવન છે એ લીવરની ખરાબી માટે મૂળભૂત માનવામાં આવે છે. એટલે વધારે પડતું આલ્કોહોલનું સેવન છે એ પણ લીવરની ખરાબી માટેનું મુખ્ય એક જવાબદાર કારણ છે. હવે લીવરને સ્વસ્થ રાખવા માટેનું બીજું એક ફૂડ હોય ને તો અત્યારે ખૂબ આસાનીથી મળી રહેશે. એ ફૂડનું નામ છે મિત્રો શેરડી. શેરડી જે છે, શેરડીનો રસ, આની અંદર જે અદ્ભુત તાકાત રહેલી છે જે લીવરને સૌથી વધારે પોષણ આપે છે. જોકે શેરડી છે અત્યારે શિયાળાથી શરૂ થઈ અને છેક ઉનાળા સુધી, ઉનાળાના અંત સુધી આપણને શેરડી જોવા મળશે. ખાસ કરીને ઉનાળામાં શેરડીનો રસ આપણને ખૂબ આસાનીથી મળી જાય. ઠેર ઠેર આપણને શેરડીનો રસ મળશે. શેરડીનો રસ ઉનાળામાં આપણે પીએ છીએ અને અત્યારે ભરપૂર શેરડી ખાવાની સિઝન છે. શેરડી છે ને શેરડીની અંદર કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, આયર્ન છે, ઝીંક છે અને એવા ગજબના પોષક તત્વો શેરડીના રસમાં સમાયેલા છે કે જે શરીરમાં રહેલો ઝેરી કચરાને ખૂબ આસાનીથી દૂર કરશે અને બીજું એ કે લીવરને પોષણ આપશે. સૌથી મહત્ત્વનું એ છે કે શેરડીનો રસ જે છે એની અંદર રહેલા તત્વોને કારણે શેરડી છે શરીરમાં વધારાનો જે ટોક્સિન્સ હોય છે એ ટોક્સિનને દૂર કરે છે, એટલે કે આખું શરીર છે એને શેરડીનો રસ છે એ ડિટોક્સિફાય કરે છે. એટલે શરીરમાંથી બધા જ નકામા અને ઝેરી દ્રવ્યો, જે નુકસાનકારક દ્રવ્યો હોય છે, આ જે દ્રવ્યો હોય છે આ શેરડીના રસના સેવનથી દૂર થઈ જશે. બીજું સૌથી મહત્ત્વની વાત એ કરી દઉં કે અત્યારે જે ઉત્તરાયણનો સમય છે, ભરપૂર શેરડી મળશે તો શેરડીના રસ કરતાં પણ મોંથી ફોલી અને શેરડી ખાવાથી વધારે ફાયદો થશે યુવાનો માટે ખાસ. જો કે વૃદ્ધ લોકો હોય, બુઝુર્ગ લોકો હોય, વડીલ લોકો હોય તો આ કદાચ શેરડીને એ રીતે ખાઈ ન શકે, દાંત નબળા પડ્યા હોય કે બીજી કોઈ કારણસર, તો એ લોકોને રસ પીવો બરાબર છે. પણ યુવાનો હોય, 30, 40 કે 50 વર્ષથી નીચેના વ્યક્તિઓ હોય તો આવા લોકોએ બને ત્યાં સુધી અત્યારની સિઝનમાં તો શેરડી છે ને એને ફોલીને જ ખાવી જોઈએ, કારણ કે ફોલીને ખાવાથી તમારા મોંની પણ કસરત થશે, દાંત છે ને દાંત ખૂબ મજબૂત બનશે. એનું કારણ એ છે કે શેરડીની અંદર કેલ્શિયમ પણ ભરપૂર માત્રામાં છે. કેલ્શિયમ હોવાને કારણે એક તો આપણા હાડકાં, જ્યાં જ્યાં હાડકાં હોય છે એ બધા જ હાડકાં છે એ કેલ્શિયમને કારણે એને પોષણ મળે છે એટલે મજબૂત બને છે. સાથે સાથે ફોલીને શેરડી ખાવાથી દાંતની કસરત થશે, મોંની કસરત થશે અને દાંતની બરાબર કસરત થશે એટલે કેલ્શિયમ મળવાની સાથે સાથે દાંત છે ને એ ખૂબ મજબૂત બનશે. એટલે અત્યારે આ રીતે શેરડી છે ને અત્યારે શેરડીનો રસ ખાવા કરતાં અત્યારે તો શેરડીને એમને ફોલીને જ ખાવાની, જ્યારે ગરમીની સિઝન આવે ત્યારે એ રીતે શેરડી ફોલીને ન ખાઈએ તો એનો રસ પીવાથી ખૂબ જ ફાયદો થશે. એટલે મિત્રો જે શરીરમાં રહેલું એક મહત્ત્વપૂર્ણ અંગ છે લીવર, લીવરની કોઈ પણ નાની મોટી સમસ્યા હોય કે લીવરમાં સોજો હોય કે બીજી કોઈ પણ લીવરની સમસ્યામાં શેરડી અને ડુંગળી આ બે વસ્તુ છે ને ખૂબ જ ઉપયોગી છે. બીજું એ કે લીવર જ્યારે નબળું પડે ને ત્યારે કમળો પણ ઘણા લોકોને વારંવાર થતો હોય છે, કમળો જેવી જે સમસ્યા છે, આ સમસ્યામાં પણ ડૉક્ટરો દ્વારા શેરડીના રસનું સેવન કરવાની સલાહ આપવામાં આવતી હોય છે. અને ખાસ કરીને આવી જે શરીરમાં બળતરાને લગતી સમસ્યા હોય અથવા કમળો જેવી સમસ્યા હોય તો ઉનાળામાં વધારે આવી સમસ્યા થવાની શક્યતા રહેલી છે. આવા સમયે શેરડીનો રસ છે એ શરીરમાં રહેલી ગરમીને પણ ઓછી કરે છે અને બીજું એ કે બળતરાને પણ ઓછી કરે છે. અને ખાસ જે લોકોને પેશાબમાં ઇન્ફેક્શન હોય અથવા યુરિનમાં ક્યાંય પણ જલન થતી હોય, બળતરા થતી હોય, તો આવા લોકો માટે પણ શેરડી છે ઉત્તમ છે. એટલે અત્યારની સિઝનથી લઈ અને શેક ઉનાળાના અંત સુધી શેરડી છે ને એક એવું ટોનિક છે જે આપણું સૌથી મહત્ત્વનું અંગ એટલે યકૃત, અને યકૃત માટે, લીવર માટે, એટલા માટે શેરડીને વરદાનરૂપ કહી છે. અને બીજી આખા શરીરમાં રહેલી જો બળતરાને લગતી કોઈ સમસ્યા હોય, શરીરમાં જે લોકોને ગરમીનું પ્રમાણ હોય, તો આવા લોકો માટે શેરડી છે ને એને અત્યારે ફોલીને ખાવાથી આ લોકોને ખૂબ જ ફાયદો થશે. કારણ કે શેરડી છે ને એનું નિત્ય સેવન કરવાથી આપણી સ્કિન છે ને એને પણ ફાયદો થાય છે. કેમ કે શેરડીની અંદર આયર્ન નામનું એક પોષક તત્વ છે જે લોહીની સફાઈ કરવામાં પણ ખૂબ મહત્ત્વનો ભાગ ભજવે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.